કપરાડાના સહુડા સેજા ગ્રામ સેવક રાજકોટની યુવતી સાથે શું બન્યું? કપરાડા તાલુકાના સહુડા સેજામાં આવતા સર્વર ટાટી અને શૃંગાર ટાટી ગામોમાં છેલ્લા એક વર્ષ પહેલાં જ રાજકોટની વતની કૃપાલી સાંગાણી ફરજ ઉપર નિમણૂક થયા હતા, જે સ્વભાવે ખૂબ જ નિખાલસ અને લોકો માટે કામ કરવાની ભાવના પણ ખૂબ જ હતી. ગતરોજ કૃપાલી પોતાની moped number G J zero three J A three two four five લઈને ફરજ ઉપર જઈ રહ્યા હતા, ત્યારે દિનબારી ગામ પાસે પાછળથી પૂરપાટ ઝડપે આવતી truck number M H eleven D D four two seven ટુના ચાલકે આગળ ચાલી રહેલ કૃપાલીબેનની મોપેડને ટક્કર મારતા તે રોડ ઉપર ફંગોળાઈને પડ્યા બાદ ટ્રકનું પાછળનું ટાયર તેમના શરીર ઉપરથી ચડી જતા ગંભીર ઈજાઓને પગલે કૃપાલીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બનતા ચાલક ટ્રક મૂકીને ભાગવા જતો હતો, પરંતુ સ્થાનિકો દોડી આવ્યા હતા અને ચાલકને મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. ઘટનાની જાણ થતાં જ કપરાડા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને લાશનો કબજો લઈ પીએમ માટે કપરાડા સીએચસીમાં લઈ જવાઈ હતી. ઘટનાની જાણકારી મળતા જ તલાટી મંડળમાં પ્રમુખ સહિત કપરાડાના તમામ તલાટીઓ, સરકારી અધિકારીઓ સહિતના લોકો આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચ્યા હતા. નોંધનીય છે કે મૃતક કૃપાલી ખૂબ જ દયાળુ અને માયાળુ યુવતી હતા. ગ્રામીણ કક્ષાએ નેટવર્કના અભાવે કોઈ પણ કામ હોય તો તેઓ પોતાના મોબાઈલ દ્વારા પણ લોકોના કામોને પૂર્ણ કરી આપતા હતા. તાજેતરમાં થોડા દિવસ પહેલાં જ કૃપાલીની સગાઈ પણ થઈ હતી અને વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી માસમાં તેમના લગ્ન પણ લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ઘટના અંગેની જાણકારી તલાટી બેડામાં થતાં સહકર્મીઓમાં પણ શોકની લાગણી ફેલાઈ છે.
મારું નામ તંદેલ જતીન કુમાર ધીરુભાઈ. હું ગ્રામ વલસાડ જિલ્લા ગ્રામ સેવક મંડળનો પ્રમુખ છું. સવારે સ- અગિયાર વાગે મને ફોન આવ્યો કે આ કૃપાલીબેન ભરતભાઈ સાંગાણી, જેઓ સાવડા સેજા પર છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે, જેનું અકસ્માત થયેલ છે. ત્યાંથી હું તાત્કાલિક અહીં આવ્યો અને હાલ પીએમની કામગીરી ચાલુ છે ને અમારા ખેતીવાડી શાખા અને અમારું ગ્રામ સેવક મંડળ ખૂબ આઘાતની લાગણી અનુભવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.